નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના મહુવા રોડ પર રાત્રે હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. પૂરપાટ ઝડપે આવતી કિયા કારે બે બાઇકને અડફેટે લીધી હતી. બે બાઇકમાં સવાર 5 જેટલા સવારોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત પહોંચવા પામી હતી, તો 60 વર્ષીય મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. 3 વર્ષીય બાળકી અને 15 વર્ષના સગીરને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. અન્ય ઇજાગ્રસ્તોના હાથ પગ તૂટ્યા છે. તો અકસ્માતની ઘટનાથી લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટના બાદ સાવરકુંડલા રૂરલ પોલીસ દ્વારા નાની બાળકીને સરકારી જીપમાં તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવી હતી. તો બીજી તરફ મૃતક વનિતાબેન ચિમનલાલ જોશી, ગામ બાઢડા, જે 60 વર્ષના હતા, તેમનું ઘટના સ્થળે જ મોત નિપજતા ગમગીની છવાઈ ગઈ હતી. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.